નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય દ્વારા પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. પકડાયેલ આરોપીનું નામ ગોરધનસિંહ લખમાસિંહ પવાર તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ ચોર્યાસી, જેમાં કુલ બોટલ તથા બિયર ટીન નંગ બે હજાર ચોસઠ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ અઠ્યાવીસ હજાર તથા મોબાઈલ ફોન નંગ એક, જેની કુલ કિંમત રૂપિયા પાંચ હજાર તથા ટ્રક, જેની કુલ કિંમત રૂપિયા પંદર લાખ તથા માર્બલ પાવડર ભરેલ ફૂલ બેગ નંગ એક હજાર, જેની કુલ કિંમત રૂપિયા એકાણું હજાર આઠસો પંચોતેર તથા કાગળોની ફાઇલ, બિલ બિલ્ટી મળી કુલ કિંમત રૂપિયા અઢાર લાખ ચોર્યાસી હજાર આઠસો પંચોતેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.